વિશ્વકર્મા દાદાના પવિત્ર સાનિધ્યમાં એકસો બે વર્ષ જૂનું મંદિર દાદાનું અહીંયા છે એ જાણીને મને ખરેખર ખૂબ રાજી થયો દાદાના દર્શનનો લાભ મળ્યો વિશ્વકર્મા દાદાના જે કેટલાક સીધા વારસદારો તરીકે જેમને ઓળખવો પડે એમાંનો એક સમાજ એ ગુર્જર સુતાર સમાજ તરીકે આપણે એને ઓળખીએ છીએ મિસ્ત્રી શબ્દ છે એમના માટે ગુર્જર સુતાર સમાજના માનની શ્રી રસિકભાઈ ભદ્રકિયા ટ્રસ્ટી શ્રી વિનયભાઈ તલગાણિયા તલસાણિયા મંત્રી શ્રી પ્રદીપભાઈ કગથરા ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ મંત્રી શ્રી ગોરધનભાઈ ચાંપા ચાપાનેરા હા ઈશ્વરિયમ છે મારા ગામમાં છે હા કટુભાઈ અમારે એ ચાપાને હરસુભ મારો કોળ તું રહે હું એને મામા કહું મૂળ હરડીના કારોબારી સભ્યશ્રીઓ શ્રી દિનેશભાઈ ખંભાયતા શ્રી હર્ષદભાઈ બકરાણીયા એ તો આપણા વળાંક બકરાણીયા એટલે ખાંભાતા લોકો અચ્છા અંબુભાઈનો ભાણે જ છે બકરાણી આઈટીઆઈક્ટર છે ને અહીંયા મને એમ છે રિટાયર થાય પણ અહીંયા જ નહીં હા તો બોલવું જોઈએ બકરાણી ખોડી પછી ગામ સરના સાથે મને યાદ છે દિલીપભાઈ પંચાસરા કિશોરભાઈ અંબાસરા મુકેશભાઈ વડગામા નિતેશભાઈ ધ્રાંગધરિયા કેતનભાઈ મેદડીયા જનકભાઈ વણવ વડગામ અન્ય સૌ સમાજના અગ્રણીઓ મારી સાથે પધારેલા આપણા સાંસદ મોહનભાઈ રાજ્યસભાના મારા સાથીદાર રમભાઈ આપણા ભાઈ શ્રી ગણેશભાઈ અને અન્ય સૌ આગેવાનો ભાઈઓ અને બહેન બહેનો મને અગાઉ પણ એક વખત એ કાર્યક્રમની અંદર મળવાનું થયું હતું અને બહુ સુંદર રીતે એમણે એ વખતે પણ પોતાના કંઠને રહેતો મૂકેલો મારા સ્મરણમાં કાયમી રહી જાય એ વિડીયો પણ ખૂબ વાયરલ થાય આજે હું આપ સૌને અહીંયા મળવાનો મને અવસર આપવા માટે રસિકભાઈનો એક તો આપણો આ સમાજ રસિકભાઈ અમારા રમેશભાઈ કીધું એ પ્રમાણે રાજકોટના વિકાસની મુખ્ય ફાળો આપનાર સમાજ તરીકે તમારા સમાજનું નામ લેવાય છે એ આપણા માટે ગૌરવ કારણ કે અહીંયા એન્જિનિયરિંગ ડેવલપ થયું અને એ બધું કારીગરો આધારિત છે બધું જેટલો બધો વ્યવસાય છે એ કારીગરો આધારિત છે એમાં કારીગરી કરતાં આવડે તો જ એ એન્જિન હાલે અદરવાઈઝે ને એમાં આપ સૌનું જે યોગદાન છે એ જાણીને મને ખરેખર ખૂબ ખુશી થાય છે જેને કારણે આજે રાજકોટના બનેલા પાર્ટ્સ વિશ્વભરની અંદર જાય છે ને મલ્ટીનેશનલ કંપનીઓ પણ એની ગ્રાહક છે એ આપણા સૌ માટે ખુશીનો વિષય છે વિશ્વકર્મા દાદાએ જે કામ કર્યું એટલું બધું અગત્યનું હતું ભગવાને સૃષ્ટિ તો બનાવી દીધી માણસો છે પ્રાણીઓ બનાવ્યા વનસ્પતિ બનાવી પાણી બનાવ્યું સૂરજ ચાંદો દીધા ધકો મારી દીધો છે કાકો પણ પછી એ સૃષ્ટિ બેડોળ લાગતી છે એ ખૂબસૂરત નહોતી લાગતી આ સૃષ્ટિ એટલે સૃષ્ટિને ખૂબસૂરત કરવા માટેનું પ્રયોજન કરીને વિશ્વકર્મા દાદાનું પ્રાગટ્ય કર્યું કે સૃષ્ટિ તો મેં તમે સમજો કે અત્યારે હું તમારી સામે ઊભો છું અને વાણંદ સમાજ ના હોય તો મારી લટુ કેવડી હોય કે તરફ આવી હોય એનો તો કોઈ નેટવર્ક નહીં ને કપડાં અત્યારે જે આપણે પહેરીએ છીએ એના માટેની જુદી જુદી ડિઝાઇનો એને લીધે તમારો જે દેખાવ આવે છે અરીસા ઊભું રહેવાનું જ ન થાય જો વિશ્વકર્મા દાદા ન હોય અરીસાની જ ગરાઈ ગઈ ન હોય બીજું આ મકાનો કેવી રીતે બને એક નાની ચીજથી તો હું ઉદાહરણ આપું છું એટલે તમને એનો અંદાજ આવે પણ મકાનો કેવી રીતે બને એટલે એક પણ નાની મોટી ચીજ જે આપણી સૃષ્ટિને ખૂબસૂરત કરે છે એ તમામ ચીજોના મૂળ પ્રણેતા એ વિશ્વકર્મા દાદા છે એ વિશ્વકર્મા સમાજ આપણા દેશને લાગે વળગે છે ત્યાં સુધી તો આપણા દેશમાં વિશ્વકર્મા સમાજ ન હોય ને ક્યાંય એવું ગામ જ ન હોય તો એ ગામ હાલે જ નહીં કારણ કે ગામની અંદર આ લોકો ન હોય ગામવાળા કરે હું એટલે એને ફરજિયાત એનું એક ટાઈટલ આપણું દેશી વસવાયા હતું એ જૂનું ટાઈટલ આ હતું એને પછી થોડુંક હલકું માનીને બધાએ કાઢીને નાખ્યું ને નવા નવા જે અમે કળવીબેન પટેલ થઈ ગયા એ મેમાબી આ બડા નવા નવા ટાઇટલ હોય ગયા પણ એ વસવાયા શબ્દ એ રૂપો શબ્દ ન હોતો વસવાટ કરવો હોય તો વાયા આમના થી જ જવાય એવો એ શબ્દ આ તો અભેશ વસવાટ કરવો હોય તો આમના ઉપર થાય જ નહી મકાન બાંધવાનું શરૂઆત કરવી બીજ જોઈએ અને કેટલી આમ એમની ને બોટવાનો કેટલી છે સમજો કે સામાજિક જીવનમાં મકાન બાંધવાનું તો સમજ્યા પણ લગ્ન કરવા હોય તો માને કમ લઈને મિસ્ત્રી નો આવે ત્યાં સુધી મુહૂર્ત જ ન આવે સામાજિક રીતે કેવી રીતે આ બધી વ્યવસ્થાઓ ગોઠવનાર આવે ગોઠવી છે અમારે તો સાંકડો બધા વિના કાર્યક્રમ જ આગળ નો આવે આ બધા આપણા દેશી પદ્ધતિના જે રિવાજો છે કેટલો આ સમાજો સમાજ જીવનની અંદર એનું કેટલું મહત્વ છે એવી દ્રષ્ટિથી કેળવાયેલા સમાજને અને કહેતા એટલી બધું ખુશી થાય છે મિત્રો કે સરકારની અંદર આની ઓળખ નહોતી આઝાદીના પંચોતેર વર્ષ થયા સરકાર વારસાગત રીતે આ બધું શીખી અને તમારા ટેલેન્ટથી આગળ વધેલા આ તમારા વારસામાં હતું એને શીખડાવવું ન પડે એને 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 એના ડીએનએ માં હોય છે આ બધી ખાલી અને એને કારણે એ લોકોએ પોતાનો વિકાસ કર્યો અને વિકાસ એટલે એવો વિકાસ કર્યો અને એવા માપદંડો સર્જ્યા છે કે હજી વર્તમાન કાળના લોકો પણ એનું નકલ નથી કરી શકતા એવી એવી ચીજો આજે પણ આ લોકો પોતાની મેળે બનાવે છે કઈ કોલેજમાં જાય છે ત્યારે ક્યાંય યુનિવર્સિટીઓ હતી અને એ પોતાની મેળે વાર્તાગત રીતે જ એનું ડેવલપમેન્ટ કરતા પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી એમની ધ્યાન બાર આવું રહે એ તો સંભવ જ નથી અને એટલા માટે આઝાદી પછી પહેલી વખત કોઈ ભગવાનના નામ સાથે યોજનાને જોડી હોય એવી પહેલી યોજના એ વિશ્વકર્મા હજી સુધી હું સરકારમાં જ ગુજરાત સરકારમાંય રહ્યો છું ભારત સરકારમાંય રહ્યો છું પણ હજી સુધી મેં કોઈ યોજનાનું નામ આપણા સનાતન ધર્મના કોઈ દેવી દેવતા સાથે જોડાયેલું હોય એવું કોઈ નામ છે નહીં પહેલાં વહેલા દાદા પડમાં આવ્યા એ વિશ્વકર્મા દાદા આવ્યા એ આપણા એટલે એ યોજના તો ઠીક છે કે એમાં આપણે તમને બધાને તો કદાચ માહિતી મળી જ ગઈ હોય કાર્યક્રમો પણ થયા હોય કે ભાઈ એમને ટ્રેનિંગ આપવામાં આવશે સર્ટિફિકેટ આપવામાં આવશે લોન આપવામાં આવશે વગેરે વગેરે એ મળશે અને આગળ વધશે લોકો એનો લાભ લે કીટ પણ એક આપવાની છે પણ એ ટ્રેનિંગનું એક સૌથી અગત્યનું પાસું એ છે કે આમાં એવા લોકોને ટ્રેનિંગ આપવાની છે એ બેરોજગાર નથી એ તો પોતાનું કામ એનું ચાલુ જ છે એને વધારાની નવા સાધનોની ટ્રેનિંગ આપવાની છે તો એને ટ્રેનિંગ ટાઈમે એનું તો રોજગાર પડે એટલે એનો રોજગાર ન પડે એટલે એને ટ્રેનિંગની પણ સલ્યાણું આપીને ટ્રેનિંગ આપવા એ ભારત સરકારની યોજનાનો ભાગ છે એટલે એને સ્ટાઈપ પણ મળશે અને ટ્રેનિંગ પણ મળશે અને સર્ટિફિકેટ મળશે સર્ટિફિકેટના આધારે એને લોન મળશે લોન ભરી દે લોન વધતી જાય એ શાખા ઉપર છે પછી તમે એક વખત ભરો વધારે મળે બીજી વખત ભરો એનાથી વધારે મળે અને પછી તો એ વ્યવહાર થઈ જાય એ પ્રકારની જે યોજના આવી એ તો એક સારી વાત છે પણ મોદી સાહેબે આ યોજનાના માધ્યમથી આખા એક કારીગર વર્ગનો એક મોટો સમુદાય ઊભો કરી દીધો અઢાર જેટલી સામાજિક સંસ્થાઓને આની સાથે જોડી દીધી છે આમાં નાની કાતરવાળાએ આલે મોટી કાતરવાળા આવે નાની અરણી વાળાએ આલે ઘણવાળાએ આવે આ બધાને એક સાથે સાંકળી અને એ બધા એવા લોકો હતા જે પોતાનો હાથ અને એક હથિયાર એનો ઉપયોગ કરી અને રોજગારી મેળવતા પોતાના હાથે પોતાના હથિયારથી કારીગરી કરી અને એ કામ કરતા હતા એવા કુશળ કારીગર વર્ગને એકઠો કરી અને આખા એ દેશને એક અમરેલાની અંદર જોડવા માટેની સાહેબની દીર્ઘ દ્રષ્ટિનું પરિણામ એ વિશ્વકર્મા યોજના છે વિશ્વકર્માને કારણે આપણી જેમ વસવાયા શબ્દ મેં પ્રયોગ કરતી પહેલાં કહ્યું હતું કે એને થોડોક હળવાશથી લોકો સમાજમાં લેવા માંડ્યા હતા હવે વિશ્વકર્મા નામ અને યોજનાને કારણે આપણી ગરિમા વધારવાનું કામ પણ મોદી સાહેબે આપ સૌના માટે કહું એ તો બરાબર નહીં હું તેમ દેશ માટે કર્યું જે એનું કોન્ટ્રીબ્યુશન હતું એની ઓળખ કરી કામ તો તમે કરતા જ હતા પણ એને ઓળખ આપવા માટેનું કામ જ્યારે મોદી સાહેબે કર્યું છે ત્યારે મોદી સાહેબ માટે તમને મારે ભલામણ કરવી પડે એવું તો હોય જ નહીં કેવી સ્થિતિમાં તમે કેમ કામ કરો એ પણ હું તમને સલાહ આપું એ પણ મને તો યોગ્ય નથી લાગતું ગમે એવું વેઠાવાળું લાકડું હોય એને ધંધો મારી સીધું કરી નાખવાનું કામ જ તમારું છે હળબાવ પીડ્યું હોય તો કોઈ હામું ન હોય ને પણ એનો હાથ હડે એટલે એમાંથી પાન બની જાય અને પછી એ લોકો એને ફૂટમાન મળે ફૂટમાં એનો માપ એનું માપે અને એમાંથી નાની એમથી લીરે ન પડવા દે અને લીર પડી હોય તો એમાંથી નહીં હું બનાવી દેવું એનું પ્લાનિંગ જો તમને આવડતું હોય તો મતદાન હોય